સુરતના સરથાણા નેચર પાર્ક ખાતે કમ્પાઉન્ડ વોલ બનાવવાનું કામ કરતું ચાલુ ટ્રેક્ટરમાં ડ્રાઈવર પિતાના ખોળામાંથી એક 2 વર્ષની માસૂમ દીકરી નીચે પડી જતા પોતાના પિતાના ટ્રેક્ટરના ટાયર નીચે કચડાઈ જવા પામી હતી. બાળકીનો માથાનો ભાગ ટાયર નીચે ચગદાઈ ગયો હતો, જેને લઈને બાળકીનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત થવા પામ્યું છે. સુરતના સરથાણા વિસ્તારમાંથી ખૂબ જ કરુણ ઘટના સામે આવી છે, જ્યાં પિતાની નજર સામે તેની 2 વર્ષીય માસૂમ બાળકીનું પોતાના ટ્રેક્ટર નીચે આવી જતા કરુણ મોત નીપજ્યું હોવાની ઘટના બની છે. મૂળ મધ્યપ્રદેશના જાંબુઆ જિલ્લાના મેઘનગર તાલુકાના નવાપાડા પાલગામ ખાતે રહેતો સિંગાડિયા પરિવાર 2 માસ પહેલા સરથાણા જકાતનાકા પાસે આવેલા નેચર પાર્કની ફરતે કમ્પાઉન્ડર વોલ બનાવવા માટે આવ્યો હતો. આ પરિવારમાં મુકેશ સિંગાડિયા, તેમની પત્ની રંગાબાઈ તેમજ ભત્રીજો સુરેશ સુરમલ સિંગાડિયા, તેમની પત્ની પૂજા અને તેમના બે નાના બાળકો સરથાણા નીચે પાર્ક સામે જ રહેતા હતા. જેમાંથી શ્રમિક સુરેશ સિંગાડિયા ટ્રેક્ટર ચલાવતો હતો. સુરેશ તેની 2 વર્ષની દીકરી પ્રિયંકાને પોતાના ખોળામાં બેસાડી ટ્રેક્ટર ચલાવી કામકાજ કરી રહ્યો હતો, તો પરિવારના અન્ય સભ્યો નેચર પાર્ક આગળ મૂકવામાં આવેલા વિમાનના પાછળના ભાગે કામ કરી રહ્યા હતા. દરમિયાન પિતા સુરેશના ખોળામાંથી બાળકી ટ્રેક્ટરમાંથી નીચે પટકાઈ હતી. 2 વર્ષની પ્રિયંકાના માથા ઉપરથી પિતા દ્વારા તેનું ટ્રેક્ટરનું ડાબી સાઈડનું વ્હીલ ફરી વળ્યું હતું. ટ્રેક્ટરનું વ્હીલ ફરી વળતા માથાનો ભાગ ચપટાઈ ગયો હતો, જેને લઈને માસૂમ બાળકીનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજવા પામ્યું છે. તો ઘટના અંગે સરથાણા પોલીસને જાણ થતાં પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. વૃદ્ધ બાળકીને સ્મીમેર ખાતે પીએમ અર્થે મોકલી આપી અકસ્માત મોતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.